મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ બધાયને. સ્વાગત છે તમારું નૈતિક રસોઈમાં. આજે આપણે બનાવીશું મેથી અને એલોવેરાનું શાક. તો સૌ પ્રથમ પહેલાં આપણે મેથી ધોઈ નાખશું. મેથી ધોઈ નાખશું. આપણે એલોવેરાને પણ કાંટા કાઢીને પછી ધોઈ નાખશું. કાંટા હોય તો ધોવામાં આપણને કાંટા વાગી જાય છે, એટલે પહેલાં કાંટા કાઢી નાખશું, પછી બરાબર ઘસીને સાફ કરી નાખશું. હવે મેથીને આપણે પાણી નાખીને બાફવા મૂકી દઈશું. થોડી વાર આપણે ફાસ્ટ ગેસ રાખશું, પછી એને ધીમો કરી નાખશું. લગભગ 5થી 7 મિનિટ સુધી મેથીને બફાવા દેશું. મેથી બફાય ત્યાં સુધીમાં આપણે આના એલોવેરાને સુધારી લેશું. છાલ ઉતારવાની નથી, આમનામ જ સુધારવાના છે.
આવી રીતે નાના નાના ટુકડા કરી નાખવાના છે એલોવેરાના. આપણે એલોવેરા સુધારાઈ ગયા છે. હવે આપણે આને વઘાર કરી નાખીશું. ત્યાં સુધીમાં આપણી મેથી ચડી જશે. આપણે ગેસ પેટાવી દઈશું. 1થી 1.5 પાવડા જેટલું તેલ મૂકીશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં જીરું નાખીશું. જીરું તતડી જાય પછી આપણે એમાં લસણ નાખીશું. તમે લસણના ટુકડા પણ આવા કરી શકો છો અથવા તો ખાંડી પણ શકો છો. જીરું બરાબર તતડી જાય પછી જ લસણ નાખવાનું છે. જીરું તતડી ગયું છે. હવે આપણે આમાં લસણ નાખી દઈશું. લસણ તતડી ગયું છે. હવે આપણે એમાં એલોવેરા નાખીશું. તેલમાં બરાબર સાંકળી લઈશું એટલે એની ચિકાશ વહી જાય બધી. અને ધીમા ગેસ ઉપર ચડવા દઈશું. આપણે જોઈ લઈએ હવે મેથી થઈ ગઈ હશે. તમે જોઈ શકો છો, મેથી થઈ ગઈ છે. આવી રીતે દાણો તમે તોડો તો તૂટી જાય છે એકદમ.
હવે મેથીમાંથી આપણે પાણી બધું કાઢી નાખીશું. મેથીનું પાણી બધું કાઢી નાખીશું. હવે આ મેથીને પાછા એલોવેરા ચડી ગયું હોય તો આપણે મેથી એમાં મિક્સ કરી દઈશું. એલોવેરાની ચિકાસ બધી વહી ગઈ છે. હવે આપણે આમાં મેથી એડ કરી દઈશું. પેલા બરોબર મિક્સ કરી લેશું, પછી મસાલો કરીશું. આ પૌષ્ટિક શાક ખૂબ જ તમને મજા આવશે ખાવાની અને હેલ્ધી પણ છે શાક. હવે આમાં આપણે હિંગ નાખીશું, હળદર, ધાણા જીરું, મરચું એકદમ છેલ્લે નાખીશું. મરચામાં પાછું મરચું છે ને બળી જાય, કોરું શાક છે એટલે મરચું છેલ્લે નાખીશું આપણે. અત્યારે થોડું મરચાં વગર ચડવા દેવું પડશે થોડીક વાર. અને સ્વાદ મુજબ મીઠું. એકદમ મિક્સ થઈ ગયું છે. હવે આને ઢાંકીને આપણે 5 મિનિટ રાખશું. તો મિત્રો, 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લેશું શાકને. મસ્ત થઈ ગયું છે, એકદમ બરાબર રીતે ચડી ગયું છે. હવે આપણે આમાં મરચું નાખીશું.
સ્વાદ મુજબ તીખું મોળું તમે જે ખાતા હો એવી રીતે મરચું નાખવાનું છે. અને મેથી કડવી હોય એટલે ગોળ અથવા ખાંડ તમે જે પસંદ હોય તે નાખી શકો છો. હું ખાંડ નાખીશ 1 ચમચી જેટલી. બરાબર મિક્સ કરી લેવાનું. હવે આપણે આને એક બાઉલમાં કાઢી લઈશું. બરાબર મિક્સ થઈ ગયું છે. ખાંડ ઓગળે ત્યાં સુધી થોડી વાર ગરમ થવા દેશું. તો મિત્રો, તૈયાર છે આપણું મેથી અને એલોવેરાનું શાક. તમે જોઈ શકો છો, આ શાક રોટલા, ભાખરી, રોટલી, પરોઠા ને પૂરી સાથે પણ ખાઈ શકો છો. તો તમને આજનો વિડીયો કેવો લાગ્યો, આ રેસીપી કેવી લાગી, તો મને જરૂરથી જણાવજો કોમેન્ટમાં અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો મારા વિડીયોને, મારી ચેનલને. તો જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, નમસ્તે, આવજો મિત્રો.